કડીમાં ખીલ્યું કમળ. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જંગી લીડથી ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાનો ભવ્ય વિજય થયો. કડીમાં અઠ્ઠાણું હજાર આઠસો છત્રીસ મતો મેળવીને આડત્રીસ હજાર નવસો ચાર જેટલા મતોની લીડથી ભાજપનો ભવ્ય વિજય થયો હતો. ભવ્ય વિજય બાદ વિજેતા રાજેન્દ્રભાઈ ચાવડાએ અને સાંસદ હરિભાઈ પટેલે કડીના વિજયને વિકાસનો વિજય ગણાવતા કહ્યું કે કડીના મતદારોએ વિકાસની રાજનીતિ પ્રેરણાઈને મતરૂપે આશીર્વાદ આપી વિજય અપાવ્યો. ભાજપના વિજયને અકસ્માત ગણાવતા કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાએ કહ્યું કે સત્તા અને રૂપિયાના જોરને તેમજ ક્યાંક ને ક્યાંક ઈવીએમ ગરબડીને જવાબદાર ગણાવ્યો હતો. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
ભારતીય જનતા પાર્ટીની કડીમાં જીત થઈ છે.
કડી વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર માનનીય રાજેન્દ્રકુમાર ચાવડાને કડીની પ્રજાએ જનોએ ખૂબલે ખૂબલે વોટ આપ્યા છે અને વિકાસની રાજનીતિ સ્વીકારી છે. માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશના રાજ્યમાં જે વિકાસની રાજનીતિ ચાલી છે એ પ્રમાણે આપણા ગુજરાતમાં પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાતમાં સમગ્ર જગ્યાએ છેવાડાના વ્યક્તિ સુધી વિકાસના જે ફળ મળી રહ્યા છે અને અમારા સંગઠનના માર્ગદર્શન, પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબના માર્ગદર્શનથી અમારા તમામ કાર્યકર્તાઓએ કડીમાં મહેનત રંગ લાવી છે અને કડીમાં અમે ગામે ગામ ફર્યા છીએ, લોકોની આંખોને મન પારખ્યા છે. અમને એક ચોક્કસ વિશ્વાસ હતો કે લોકોની વચ્ચે અમે ગયા ત્યારે લોકોનો જે પ્રેમ હતો, સ્વર્ગસ્થ કરશનભાઈ અમારા ધારાસભ્ય એ પણ સરળ અને સારા વ્યક્તિ હતા, એકસો આઠ જેવા કહેવાતા હતા, બસમાં મુસાફરી કરતા હતા. અમારે ક્યાંક એમનો દાખલો આપી છે કે એવા વ્યક્તિ હતા, નથી એનું દુઃખ છે, પણ કડીની પ્રજાજનોએ કરશનભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપી છે, વિકાસની વાત સ્વીકારી છે અને વિકાસની વાતમાં પેલું સૂત્ર સાર્થક થયું છે આપણું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ. આ પ્રયાસ એ મતપેટીઓમાં આજે પ્રજાજનોને દેખાઈ રહ્યું છે, એમને અમને આનંદ છે.
કોંગ્રેસના રમેશ ચાવડાનો આક્ષેપ છે કે ઈવીએમ મશીનમાં ક્યાંક ને ક્યાંક ગડબડી છે એવો આક્ષેપ કરવામાં આવ્યો.
ઈવીએમ દ્વારા કોંગ્રેસમાં ક્યાંક વિજય થાય તો એમાં કોઈ આક્ષેપ નથી થતો ને અમારો વિજય ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય ત્યારે આક્ષેપ કરવામાં આ વાત ખોટી છે.
આટલી મોટી લીડ પછીની આગળની કામગીરી કેવી રહેશે?
કામગીરી તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પછી સંસદ સભ્ય હોય કે પછી અમારા કોઈ ધારાસભ્ય હોય કે અમારા જિલ્લા સદસ્ય કે તાલુકા સદસ્ય, આ પ્રજાજનો વચ્ચે વિકાસના કામો વિકાસના કામો પ્રજાજનો વચ્ચે વિકાસની તમામ યોજનાઓની પાછળ સેવાનો ભાવ છુપાયેલો છે.
આનો શ્રેય કોને જશે?
આ સેવાના ભાવ સાથે અમે કામ કરીએ છીએ, પ્રજા અમને ચોક્કસ અમને આનંદ અમને પ્રજા સ્વીકારે છે.
જીતનો શ્રેય કોને જશે?
જીતનો શ્રેય અમારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને અને પ્રજાજનોને જાય. વિકાસની રાજનીતિ પ્રજાજનોએ સ્વીકારી છે.
કહેશો, આજે જીત તરફ આગળ વધી રહ્યા છો?
ભારતીય જનતા પક્ષના જીત જે થવાની એમાં હું શ્રેય દેશના હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા પ્રભારી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, ઋષિભાઈ સાહેબ, રજનીભાઈ સાહેબ અને તમામ ટીમે એમને માર્ગદર્શન આપ્યું. એમાં નીતિનભાઈ સાહેબનું માર્ગદર્શન, તમામના માર્ગદર્શનથી અમે આ ચૂંટણી લડી. અને સવિશેષ તો ગ્રામ્ય વિસ્તારની ભારતીય જનતા પક્ષે સત્યાવીસ વર્ષની સરકાર ચાલી રહી છે. મધ્યમ અને ગરીબ પરિવારનો ચિંતા કરી એ મધ્યમ અને ગરીબ પરિવાર જે કોંગ્રેસ કે અમારા ખિસ્સામાં છે એ એમના પ્રસ્થાપિત કર્યું કે અમે વિકાસની સાથે છે, ભારતીય જનતા પક્ષ સાથે છે.
ઓછું મતદાન હોવા છતાં પણ વિકાસની રાજનીતિ કામ કરી ગઈ.
ઓછું મત થયું. એક તો દિવસ ચાલુ દિવસ હતો, આજુબાજુ સાણંદ ઇન્ડસ્ટ્રીઝ હોય, અમારા વિરમગામ ઇન્ડસ્ટ્રી, સતરાલ ઇન્ડસ્ટ્રીઝમાં કેટલા કામદારો અને કેટલા ઓફિસર વર્ગના ભાઈઓ જતા હોય એ મતદાનથી વંચિત રહી ગયા. પણ ઓછું મતદાન થયું અને ભારત ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ, જે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા હાજર હતા એ બધાનું મતદાન કરાવવામાં સફળ થયા અને કોંગ્રેસ એમાં સફળ ના થઈ.
વિનોદભાઈ, ભાજપની જે જીત થશે એના માટે તમે કોને યશ આપશો? અને બીજી વસ્તુ કે ભાજપનું સંગઠન આમાં મજબૂત બનશે કે પછી તાલુકા કક્ષાએ આગેવાનો અને કાર્યકર્તાઓ?
અમારા કડી શહેર તાલુકાના તમામ આગેવાનોનો શ્રેય જાય છે અને અમારા શ્રેષ્ઠ નેતૃત્વ વર્ષાબેન દોશી હોય, જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ હોય, ઋષિભાઈ સાહેબ હોય, રજનીભાઈ અમારા મહામંત્રીઓ પ્રદેશના અને નીતિનભાઈ સાહેબ હોય અને ગિરીશભાઈ રાજગોર, તમામે અમને માર્ગદર્શન આપ્યું સતત છવ્વીસ દિવસ. અને અમે એમની એમના અવાજ અને અમારા ગામડાના કાર્યક્રમ માઇક્રો પ્લાનિંગ કરીને કેમ મતદાન ભારતીય જનતા પક્ષ થાય તેનું પ્લાનિંગ કર્યું. એ જીત શ્રેય તમામ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓને જાય છે.
રાહુલ ગાંધીના રેસના ઘોડા અને વરઘોડાના ઘોડા જે અલગ તારવ્યા, એનો કોઈ એમ નહીં, એ કોઈ વરઘોડા એ ઘોડાનું કોઈ અસર દેખાય તમને આ વખતે?
એમાં હું કોઈ કહેવા માગતો નથી, એમાં કોઈ કહેવા માગતો નહીં. કોંગ્રેસના મોટા મોટા નેતાઓ આવીને કોમવાદ ભડકાવવાનો પ્રયત્ન કર્યો, પણ ભારત કડી તાલુકાની ભારતીય જનતા પક્ષ તમામ સમાજના લોકોએ એમની શ્વાસ સ્વીકારી નહીં અને વિકાસની સાથે રહી અને ભારતીય જનતા પક્ષને મજબૂત કર્યો અને જીતાડશે.
જનતાએ જે પ્રેમ વરસાયો ને જે એમના કાર્યકર્તાઓએ જે મહેનત કરી ને અમને આ જે જીત અપાઈ, આ ચાલીસ વર્ષે મારા ફાધરને જે ટિકિટ મળી ને આ બહુ આમ હવે તો શું કહું.
આટલી મોટી લીડથી જીત મળી છે તો કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી નીચેના લેવલે?
હવે જે કરશન કાકાના જે અધૂરા કામ બાકી છે એ તો આપણે પૂરા કરવાના. બીજા કોઈ બી કામ હશે તો આપણે કડીની જનતાની સાથે રહીને કામ પૂરા કરી દઈશું.